આજે આપણે સમાજમાં ઉપયોગી થતા હોય ને એ સમાજ સેવકો વિશે જાણવાનું છે. આને શું કહેવાય? મોચી. શું કહેવાય? મોચી આપણને શું કામ કરે? હા, ચપ્પલ સીવી દે. પછી આ કોણ છે? વાણંદ. કોણ છે? વાણંદ આપણને શું મદદ કરે? વાળ કાપવાની. સરસ. હવે આ કોણ છે? શિક્ષક. શું કરે? અરે વાહ. પછી આ કોણ છે? દરજી. કોણ? દરજીભાઈ શું કરે? હા, કપડા સીવે. પછી આ કોણ છે? કુંભાર. કોણ? કુંભાર. કુંભાર શું કરે? માટીમાંથી વાસણો બનાવે. શું કરે? પછી આ કોણ છે? ટપાલી. કોણ? એ શું કરે? ઘરે ઘરે ટપાલ દેવા માટે આવે. પછી આ કોણ છે? પોલીસ. શું કામ કરે? ચોરને પકડવાનું. આ કોણ છે? કડિયો. કોણ? કડિયો શું કામ કરે? ઘર બનાવે, દિવાલ બનાવે. પછી આ કોણ છે? માળી. કોણ? માળી શું કામ કરે? હા, ઝાડવાને પાણી પાય. પછી આ કોણ છે? રસોઈયો. કોણ? રસોઈયો શું કરે? રસોઈ બનાવે. શું કરે? પછી આ કોણ છે? ખેડૂત. કોણ છે? ખેડૂત શું કામ કરે? ખેતી કરે. એમાં અલગ અલગ અનાજ ઉગાડે અને આપણને પહોંચાડે. પછી આ કોણ છે? ડોક્ટર. અને આ કોણ છે? નર્સ. ડોક્ટર શું કામ કરે? હા, બીમાર હોય તો આપણને સાજા કરે. આ કોણ છે? પાયલોટ. એ શું કરે? વિમાન ઉડાડે. શું કરે? પછી આ કોણ છે? હા, સૈનિક. એ શું કરે? યુદ્ધ કરે. કોની સામે? યુદ્ધ કરીને આપણા દેશની રક્ષા કરે. શું કરે? આ કોણ છે? સુથાર. કોણ છે? એ શું કરે? લાકડામાંથી ટેબલ, ખુરશી, બારી, બારણા બધું બનાવે. પછી આ કોણ છે? લુહાર. કોણ છે? એ શું કરે? નવા નવા લોખંડમાંથી બારી, જાળી બનાવે ને, ડેલો બનાવે, એવું બધું ઓજાર બનાવે બધા. પછી આ કોણ છે? સફાઈ કામદાર. કોણ છે? સફાઈ કામદાર શું કરે? જાહેર સ્થળ હોય ને, બગીચો છે, બસ સ્ટેન્ડ છે, પોલીસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, રોડ છે, એ બધી જગ્યાએ જાહેર રસ્તા ઉપર સાફ સફાઈ કરે. જ્યાં આજુબાજુ ઉકરડા થયા હોય ને એને ઉપાડી લે. જો એ ન હોય ને તો આપણી આજુબાજુ કેટલી બધી ગંદકી થઈ જાય અને આપણે બધા બીમાર પડી જાય.